સાયકલ તો ફિટ કરી, પણ ઘોડી તો પડી રહી, ભૂલાઈ ગયું ફિટ કરતા. મને કમેન્ટ કરવાનું છે કે એ કયું ઘર છે. ગુજરાતી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો અત્યારે જો ભાઈની સાયકલ સારી કરવી છે. ભાઈ નિશાળ ખુલી જાય, નિશાળ નીકળવાનું ઢોવાઈ જવાય. રેડી? કાલ જ્યાં નિશાળ?
હા.
તમે શું વાંધો હોય સાયકલમાં તમારી પાસે?
આ વ્હીલ ડખે ને ચોલા ડટે ને એવું નાખ.
ડટ્ટા નાખવાના. હા, વ્હીલ ડખે આમ બધું. હા, તો થોડું વ્હીલ ડખે. કોઈ મને પાના બધા એમ બહારનું સારી કરી નાખું. કાલ પેલો દી હતો ભાઈનો. હા, કેવું લાગ્યું કાલ પેલો દી હતો નિશાળે?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. તો હારું હાલો, આ ભાઈની કરી નાખી સાયકલ રેડી. બ્રેકની ડટ્ટા ને બધું ખેડવી નાખ, ચેન ખેડવી નાખ, બ્રેકના ડટ્ટા કાઢી નાખ, પછી નીકળશે. આ તો નહીં નીકળે. આ વ્હીલમાં ડખા તો ડખ કાઢી નાખો ને પાછું ફિટ કરી દઈએ. સાયકલ કરી નાખી ફિટ ને હવે ભાઈ ડટ્ટા ફિટ કરે રવિભાઈ. બીજું શું વાંધો હતો બીજું આમાં? સાયકલ તો ફિટ કરી, પણ ઘોડી તો પડી રહી, જો ભૂલાઈ ગયું ફિટ કરતા. સાયકલ તો ફિટ કરી નાખી અને પંચર હવે બાકી રહ્યો, હવે પંચર કરાવી આવશે ભાઈ. સાયકલ સારી કરીને હવે આવી જાય આપણે નાસ્તો કરવા. તો નાસ્તામાં છે રીંગણાનું, આખા રીંગણાનું શાક, રોટલી. આપણે સવાર સવારમાં એટલું જ હોય, આપણે શાક જ શા બા ન પી, શા બધા મારા મમ્મીની શા પી લે, આપણે શા ન પી. બધા નાસ્તો કરી લીધા ને હું એક બાકી હતો, ભાઈની સાયકલ હારી કરતો, હવે હું નાસ્તો કરી લઉં.
કાં લઈને ગયા?
એ પ્યારા ટીંકુડા. તો બધા ગયા છે હવાની જગ્યાએ કામે ને બે ભારું જ્યાં નિશાળે ને એક જ્યાં હીરા ગામમાં. બધા હવાની જગ્યાએ કામે વહી ગયા, આપણે કામ બાકી રહી ગયું હતું યાર કરવાનું. પાણી આપણે શીખલા હાટું સ્પેશિયલ રોજ નાખવાનું હોય એટલે આપણે તો આની મને વોશિંગ કરવાની થોડીક તડકો થાય ને એટલે આની વોશિંગ કરવી પડે આપણે. પહેલી વાત એ કે આપણે આમાં પાણી નાખવાનું છે. આપણે રોજ સવારે ઊભા થઈને પહેલું કામ આ કરવાનું. થઈ રહે શું? હા, થઈ રહ્યું, ફિટ ફિટ થઈ રહ્યું ને ટીંક. જો આ પાણી નવરાઈ નાખો. જાંબુડા, અરે આમ તો અહીંયા જાંબુડા આવ્યા અહીંયા. ડાયરેક્ટ તોડીને ખાવામાં જાંબુડા થોડો ખાટા લાગે. આ જાંબુડો હાવ નાનો એવો હતો ને, પેલો ફાલ છે હાવ. આમ તોડીને ડાયરેક્ટ ખાવાની કેવી મજા આવે. આવી રીતે ટોપલો તમે હે, આવી રીતે ઘરની આગળ એક ઝાડું હોય, ગમે ત્યાં હોય, તો આવી રીતે ટોપલો ટીંગાડીને ઉનાળામાં પાણી નાખવું જરૂરી. જો આમને પીડ્યો રહે ગમે ત્યાં, પછી પગ દીધે ને ઉપર, જ્યારે ભેંસ ઉપર પગ દીધે ને ત્યારે રોતો રોતો ભાગે. અત્યારે ભેંસના પગ સાટે ને તો એને મજા આવે. તો મિત્રો, મેં ઘણા દિવસથી એક વસ્તુ બનાવેલી હતી. એ વસ્તુ એક ઘર છે, એનું તમારે એક નામ મને કમેન્ટ કરવાનું છે કે એ કયું ઘર છે એમ. તો આ છે ઘર. આ તમે કમેન્ટ કરો કયું ઘર છે એમ. જો આ બે ગોલી દેખાડી દઉં કે આ બાજુ એક દરવાજો છે, આ બાજુ દરવાજો છે. આ કયું ઘર છે કમેન્ટ કરી દો. ઘણા ઘણાના ઓળખી ગયા છે, પણ કમેન્ટ કરી દો કયું ઘર છે આ. તો અત્યારે હું બેઠો છું બદામના સૈયે. ઘણા બધા લોકો કહે છે કે બદામ હેઠે બેહવાથી બુદ્ધિ વધે, મગજ તેજ થાય એમ. એવું છે? ખરેખર એવું છે? તો હું 3 વર્ષથી બદામ હેઠળ બેહું, મને તો કાંઈ ફેર નથી પડ્યો, કાંઈ ફેર નથી પડતો ભાઈ. મેં આશા કરું છું કે તમને બધાને આ બ્લોગ મજા આવી છે. તો blog thank you so much.